ગુજરાતમાં આજે પણ આદિવાસીના ઘણા બધા એવા ગામડાઓ છે, ઘણા બધા એવા છેવાડાના વિસ્તારો છે કે જે લોકો હજી પણ એક સામાન્ય વિકાસથી વંચિત છે. સામાન્ય વિકાસ એટલે કે ખાસ કરીને રોડ રસ્તા છે, કદાચ કોઈક બીમાર પડ્યું હોય તો એને એકસો આઠ એના ઘર સુધી પહોંચી શકે એવા સારા રસ્તા જોવા માટે પણ કદાચ તે લોકો તરસી રહ્યા છે. અનેક વખત આ વિષયને લઈને વાતચીત કરતા આવ્યા છે, પરંતુ ક્યાંક ફરી એક વખત એવો બનાવ સામે આવ્યો છે કે સગર્ભા મહિલા છે એને પીડા ઉપડી હતી, એટલા જ માટે થઈને એમને ઝોલીમાં નાખીને એકસો આઠ સુધી પહોંચાડવામાં આવ્યા હતા અને લોકોમાં પણ ખૂબ રોષ જોવા મળ્યો છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આદિવાસી વિસ્તારને લઈને આમ તો ભાજપના જેટલા પણ નેતાઓ છે, જેની ત્યાં સરકાર છે, એ દરેક લોકો ક્યાંક ને ક્યાંક કહેતા હોય છે કે આદિવાસીઓને લઈને અત્યારે હાલ સુખ સુવિધાઓ મળી રહી છે, આદિવાસીઓને રોડ રસ્તા મળી રહ્યા છે, પરંતુ ક્યાંક કદાચ આ લોકોની પીડા, આ લોકોનો અવાજ, આ લોકોનો વિડીયો છે તે કદાચ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સુધી, ખાસ કરીને આદિવાસી નેતાઓ સુધી ન પહોંચતો હોય એવું લાગી રહ્યું છે. એવું નથી કે પહેલી વખત આવા વિડીયો સામે આવ્યા છે, અવારનવાર આવી ઘટનાઓ સામે આવતી હોય છે, તેમ છતાં પણ તંત્ર જૈસે તે વૈસે પરિસ્થિતિનું ફરી એક વખત નિર્માણ કરતું હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને ફરી એક વખત આવી જ એક ઘટના સામે આવી છે કે જેની અંદર એક સગર્ભા મહિલા છે કે એને દર્દ ઉપડ્યો હતો, એને પીડા થઈ હતી, એટલા જ માટે એને લગભગ ત્રણ કિલોમીટર જેટલા કાદવ કીચડ જેવા રસ્તાઓ છે, જંગલોની અંદરથી જીવના જોખમે તેને એકસો આઠ સુધી પહોંચાડવામાં આવી હતી ને એ બાદ ત્યાંથી પણ લોકો કહી રહ્યા છે કે કદાચ વિકાસથી વંચિત આદિવાસી વિસ્તારનું હવે ત્યાંના લોકો અને ત્યાંના નેતાઓએ વિચારવું જોઈએ. સૌથી પહેલા તો દ્રશ્યો ઉપર નજર કરીને એ બાદ ત્યાંના લોકો શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
ચાલુ ચાલુ થઈ ગયું. મિત્રો, આ એકસો આઠ આવી છે અને પ્રસૂતાને આપણે એકસો આઠમાં એને મૂકતા એમને તમને આ વિડીયો બતાવીએ છીએ. જો હવે સરકારને એમ લાગતો હોય કે આ આ વિસ્તાર વિકાસથી વંચિત છે, તો હવે આ વિસ્તાર ઉપર થોડું ઘણું ધ્યાન આપો. ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા પણ ધ્યાન આપે અને આ વિસ્તારમાં જે જે પ્રાથમિક સુવિધાઓની આ વિસ્તારના લોકોને જે જરૂર છે એ પ્રાથમિક સુવિધા તમે પ્રોવાઈડ કરો આ વિસ્તારના લોકોને, બરાબર છે?
હા.
મિત્રો, આજે અમે ભૂંડમારિયાથી કોટબી ગામમાં ત્રણ કિલોમીટર ચાલીને આ પ્રસૂતાને ત્રણ કિલોમીટર ઉઠાવીને અમે લાવ્યા છીએ. હવે એકસો આઠ આવશે પછી તમને બતાવીશું. રાજેન્દ્ર રાઠવા એમ કહે છે કે બે ત્રણ ખેતરો ચાલીને તો લાવે ને, બે ત્રણ નહીં ત્રણ કિલોમીટર ચાલે છે અને એકસો આઠમાં એને મૂકીએ ને ત્યાં સુધીનો પણ તમને આ વીડિયો બતાવીશું.
રોજ ભૂંડમારીયા ગામે પ્રસૂતાને પીડા પડતા તારીખ તેર તેર સાત બે હજાર પચીસના રોજ પ્રસૂતાને પીડા પડતા અમારા ગામમાં રસ રસ્તાના ઠેકાણા હોવાથી આજે કોટબી ગામમાં ત્રણ કિલોમીટર જેટલો અમે ચાલીને આવ્યા છે. તો સરકારશ્રીને આ એટલું નિવેદન છે કે અમારા રસ્તાને રસ્તા સારા કરી આપે તેવી અમારે સરકારશ્રીને માંગ છે.
ચાલી જાય. હા, આપણે ચાલુ રાખીએ. પોઝ કરી દઈશ આપો. હા,
તો બે ચાર માણસ હેવી થોડા પકડજો સ્પાઇન બોર્ડ, જેથી કરીને બેન પડે ના. વચ્ચે પકડજો ભાઈ, વચ્ચે વચ્ચે આવી જાઓ.
હો. વસે તો જાય કઈ ભરોસો નહીં. અહીંયા કે ફીડે બનાવના કે.
નહીં.
આસ્તે આસ્તે, હા, આગળથી છૂટે ના.
ઠીક ઉભી.
આવો દો.
હા.
પકડજો.
હમ.
હવે જાય જાય જાય.
તો આજે ફરી છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ભૂંડમારીયા ગામે એક પ્રસૂતાને પીડા ઉપડતા આદિવાસી પરિવાર પ્રસૂતાને આ એકસો આઠ સુધી લઈ જવા માટે આ જોડીઓનો ઉપયોગ કરી રહ્યો છે. તાજેતરમાં રાજેન્દ્ર રાઠવા સાહેબે એમ કહ્યું કે ડુંગર વિસ્તારમાં રહેતા લોકોમાં જોડીમાં લઈ જવાનો એક ટ્રેન્ડ જામ્યો છે. સાહેબ, ટ્રેન્ડ નથી જામ્યો, આદિવાસી પરિવાર ઉપર જે દુઃખ વેદના જે પહોંચી રહી છે એ સરકાર સુધી પહોંચાડવા માટે અમે લોકો આ વિડીયો બનાવીએ છીએ. આ ટ્રેન્ડ બ્રેન્ડ અમે કંઈ બનાવતા નથી, બરાબર છે? હા, આ જોડીઓ સુધી લઈ જવાનું મુખ્ય કારણ છે રોડ રસ્તાના ઠેકાણા ન હોવાના કારણે આદિવાસી પરિવાર અહીંયાથી આ બે થી ત્રણ કિલોમીટર કોટબી ગામમાં એકસો આઠ આવવાની છે, માટે ભૂંડમારિયાથી કોટબી સુધી આ જોડીઓમાં લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યો છે. આજે છોટાઉદેપુર હોય કે છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર જિલ્લામાં બે સાંસદ બદલાઈ ગયા, બે ધારાસભ્ય બદલાઈ ગયા, પણ આદિવાસી ક્ષેત્રમાં આજ સુધી આ રોડ રસ્તાનું ઠેકાણું નથી. આજે તમે જોઈ લો, પાછળનું દ્રશ્ય પણ બતાવી દો અને આ બાજુ પણ દ્રશ્ય બતાવી દો. એટલે હવામાં તીર મારવાનું બંધ કરી દેજો સાહેબ. તમે ધારાસભ્ય છો, માટે હવામાં તીર મારવાનું બંધ કરો. તમને જનતાએ ચૂંટાડ્યા છે જનતાનું કામ કરવા માટે, તમને એસીઓમાં બેસાડવા માટે તમને જનતાએ ચૂંટીને નથી મોકલ્યા, બરાબર છે? જનતાનો પ્રતિનિધિ તરીકે તમને મોકલ્યા છે કે અમારા અવાજ બનશે સરકારમાં જઈને. અવાજ નથી બનતો સાહેબ, તમે આ રોડ રસ્તાનું ઠેકાણું નથી, આજે જોઈ લો.
આજે પરિવાર મજબૂર બન્યો છે જોડેમાં લઈ જવામાં. પ્રસૂતાને કેટલીક તકલીફ પડી રહી છે, પ્રસૂતાના ઘર ઘરવાળાને ખબર હશે. તમને ત્યાં એસીઓમાં રહીને તમને ખબર ના પડે, બરાબર છે? તમને આ રોડ રસ્તાનું ઠેકાણું નથી તો આ રોડ પણ તમને બતાવી દઈએ કે બે ત્રણ ખેતર સુધી સુધી છાલવા છાલીને તમે એકસો આઠ સુધી લઈ જાઓ છો, એવું એવું કહેતા હતા ને તમે વિડીયોમાં. તમને બતાવીએ કેટલું ચાલીએ છે, ત્રણ ત્રણ કિલોમીટર જેવું અમે ચાલવાના છે. તો ચાલીએ, તમને આગળનો વીડિયો તમને બતાવીશું.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.